નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કર્મચારીના નામે બોગસ કંપની ઊભી કરી ઓનલાઈન ટાસ્કનું કહી લોકોને ફસાવતી ગેંગના વધુ એક સાગરીતને સાયબર સેલે ઝડપી પાડ્યો છે. ભેજાબાદના બેંક એકાઉન્ટમાં 5 કરોડના ટ્રાન્ઝેક્શન થયા હોવાની માહિતી બહાર આવી છે. વડોદરામાં રહેતા ફરિયાદીને યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ અને લાઇકના ટાસ્ક કરી ઘેર બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી 8 લાખ પડાવનાર ગેંગ સામે ફરિયાદ નોંધાતા સાયબર સેલે અગાઉ અમદાવાદથી ત્રણ, દિલ્હીથી બે અને મહારાષ્ટ્રથી એક આરોપીને પકડાયા હતા. પોલીસે આ કેસમાં કર્મચારીના નામે બોગસ કંપની શરૂ કરનાર ન્યૂ દિલ્હીના સરિતા વિહાર મદનપુર ખાતે રહેતા આકાશ સિંહ સંજય કુમાર સિંહને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી પાંચ મોબાઈલ અને એક લેપટોપ કબજે લીધા છે. આ કેસમાં અગાઉ પકડાયેલા છ જણા પાસેથી પણ પોલીસે 15 મોબાઈલ, આઠ લેપટોપ અને ડીવીઆર, રાઉટર વગેરે કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં જે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેમાં 5 કરોડના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે. જ્યારે આ એકાઉન્ટમાં ભોગ બનેલા 144 લોકોએ સાયબર સેલને જાણ કરી હતી. Bureau report, Jan Arpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.